નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના દીવા ગામની સીમામાં કડકિયા કોલેજ નજીક L&T દ્વારા બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે બુલેટ પ્રોજેક્ટના ચેનેજ નંબર 16 પિલ્લર નંબર 3 પાસેની સાઇડ ઉપર ગત તારીખ 6 જુલાઈથી તારીખ 16 જુલાઈ દરમિયાન પાર્ક કરેલ ટેમ્પા સહિત છ વાહનોમાંથી છેલ્લા 10 દિવસમાં 350 લીટર ડીઝલની ચોરી થઈ હતી. જે અંગે સિક્યુરિટી ઓફિસર હરીશચંદ્ર રાઠોડે શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં 33,600 રૂપિયાના 350 લીટર ડીઝલની ચોરીની ફરિયાદ નોંધાવી હતી. એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરતા વાહન ચાલક રજન દિલીપ બિયાર, મકદમ પરિડા, રામપ્રવેશ પાલ, રાજેન્દ્ર શર્મા અને પ્રેમકુમાર યાદવની અટકાયત કરી તેઓ પાસેથી રૂપિયા 19,000ની કિંમતનું 200 લીટર ડીઝલ રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.